ઓ બાપા રે, આ તો કિયારું ઉભરાણું છે કે શું? આ આટલી લાંબી લાઈન તો જો, આ આટલી લાંબી લાઈનમાં હું ઊભી રહીશ તો મારો ડોહો મને આટલી લાંબી લાંબી સંભળાવશે. મારે તો કંઈક ઉપાય કરવો પડશે.
અરે ઓ માજી, લાઈનમાં આવી જાઓ, તમારો વારો પણ આવશે.
ઓ બાપા રે, મારો કમરનો મણકો ખસી ગયો, કોઈ મને ઊભી કરો. ઓ બાપા રે, કોઈ પુણ્યશાળી છે જે મને ઉપાડે. ઓ બાપા રે, ઓ બાપા રે.
અરે, આ ડોશીનો વજન કેટલો છે, તે મને પણ પડતી કરે છે.
અલ્યા, તારા હાથમાં દમ છે કે દમ? સરખી ઉપાડ ને.
લો માજી, ઊભા થયા.
હા બેટા, તે જેમ મને ઉપાડીને તે ભગવાન તને સીધો નરકમાં ઉપાડશે, એવું તને આશીર્વાદ આપું.
ઓ બાપા રે, આ ડોશીનો હાથ કેટલો ભારી છે, તે મને પણ પડતી કરે છે. મને લાગે છે કે એને મને આશીર્વાદ નથી આપ્યો, એને મને શ્રાપ આપ્યો છે. એ ડોશી, તે મને શ્રાપ જ આપ્યો છે ને?
હા, મેં તને શ્રાપ જ આપ્યો છે. અલ્યા, મારો વારો કદી આવશે? અલ્યા, મારો વારો કદી આવશે?
અલી ગંગુ ડોશી, શાંતિથી ઊભી રે, તારો વારો પણ આવશે.
અલ્યા, મારો વારો કદી આવશે? અલ્યા, મારો વારો કદી આવશે?
અલ્યા ઓ બાપા રે, મચેલી.
ગંગુમાં બોલ બોલ કરે છે. ગંગુમાં, આ શું માંડ્યું છે? આખી દુકાન માથે લઈ લીધી છે. લાવો બાર ને રૂપિયા આપો.
લે બેટા, આ પેલા બાર રૂપિયા જમે હતા ને તે કાપી લેજે.
શેના બાર રૂપિયા? અમે કોઈના બાપના રૂપિયા જમા નથી રાખતા. સોના મોના માથાકૂટ મિલ્યા વગર બીજા બે રૂપિયા કાઢો.
લે, આ એક રૂપિયાની બીડી, આ એક રૂપિયાની માચીસ. હવે આપણો હિસાબ પૂરો.
ગંગુમાં, આ બીડી તો અડધી પીધેલી છે.
આ પેલા દિવસે મારે ડોહે અડધી પીધી પીધી.
ઈ તમારો ડોહો છે કે જમ?
રમ.
તો એમ ચમ હાલતો તો પીવા?
એ તો અડધી તોય પીધી બી.
લો તો હવે અંગૂઠો કરો, સહી કરો.
ગુજરાતીની કરું કે હિન્દીની કે પેલી ચાઇનીઝમાં?
જેમાં કરો એમાં કરો, પણ ઝડપથી કરો, મારે ઉતવાળ છે.
અલ્યા, એટલે હું ભૂલી જ ગઈ, હું ભણેલી જ નથી.
તો આટલી વારના શું નાટક કરતા હતા? લો હવે અંગૂઠો મારો.
હાથનો મારું કે પગનો?
હાથનો.
જમણા હાથનો કે ડાવા?
જમણા હાથનો. અલ્યા ગીગા, આ ડોશીને જે જોઈએ એ આપીને ફટોફટ રવાના કર, નહીં તો મારે પાગલખાનામાં જવું પડશે.
પપ્પા, હું આવી ગયો.
આયો મારો સિંહ, લાય તારી માર્કશીટ જોઉં, કેટલા ટકા લાયો.
લો.
અલ્યા ભગા, આ તો બધા મીંડા છે, તું તો નાપાસ થયો. તારો આટલો બધો ખર્ચો, મારો આટલો બધો ખર્ચો પાણીમાં ગયો. તારું ધ્યાન ભણવામાં છે કે પછી ભૂતો કરવામાં?
ઊભા રહો શેઠ, આ માર્કશીટ તમારા દીકરાની નથી.
તો ચેની છે?
અલ્યા પપ્પા, હું તો ભૂલી જ ગયો. આ તો મારી નથી, મારી તો આ રહી નીચે. આ તો ભૂલથી તમારી આવી ગઈ હતી.
શું મારી?
હા.
હા, તમે તો ગણિતમાં તો પાક્કા છો, પણ માણસાઈમાં તો થોડ છો.
સરસ, ખૂબ ખૂબ અભિનંદન.